આજનો પ્રેરણા સંદેશ ભાગ છેતાલીસ. દરેક દેશના પ્રત્યેક નાગરિકના મનમાં એવું હોય છે કે મારો દેશ વિશ્વમાં સૌથી મહાન દેશ હોવો જોઈએ, પરંતુ બહુ ઓછાને તેની ખબર હોય છે કે દેશ બને છે નાગરિકોથી. The citizens create the nation. જો પ્રત્યેક નાગરિક શ્રેષ્ઠ બને તો દેશ પણ શ્રેષ્ઠ બની જાય. કહેવાય છે, the more civilized the citizens, the greater the nation will be. જેટલા વધુ સંસ્કારી નાગરિકો તેટલો જ દેશ મહાન બનતો હોય છે. તો શ્રેષ્ઠ નાગરિકના લક્ષણો શું છે? શ્રેષ્ઠ નાગરિકમાં તો ઘણા બધા સદ્ગુણોની આવશ્યકતા છે, પરંતુ એક સદ્ગુણ એવો છે, જો એ સદ્ગુણ આવી જાય તો તેની પાછળ બીજા સદ્ગુણો પણ આવે અને દુર્ગુણો માત્ર જતા રહે. અને એ સદ્ગુણ છે પ્રામાણિકતા, ઓનેસ્ટી. કહેવાય છે, an honest man is the noblest citizen of the nation. પ્રામાણિક માણસ એ દેશનો સર્વશ્રેષ્ઠ નાગરિક છે. આ પ્રામાણિકતા એટલે શું? એક સત્ય પ્રસંગથી તેને સમજવા પ્રયાસ કરીએ. ધરમપુર વિસ્તારના નાની વહિયાળ ગામમાં રહેતા આદિવાસી હરિભક્ત રસિકભાઈ મોહિડા મંડપ સર્વિસ કંપનીમાં ફ્રેમ ડેકોરેટર્સ તરીકે મજૂરી કામ કરે છે. એકવાર એક વાડીમાં લગ્નના બીજા દિવસે તેમને ખૂણામાંથી એક બેગ મળી. એ બેગમાં શું હતું? એક લાખ સાઠ હજાર રોકડા, બે લાખની સાડી અને લાખ રૂપિયાથી વધુ સોનાના ઘરેણાં. રસિકભાઈએ તેના માલિકને શોધીને તે બેગ હાથોહાથ આપી. ત્યારે તેમણે રસિકભાઈને પૂછ્યું, તમને આ બધું લઈ લેવાની ઈચ્છા ન થઈ? ત્યારે રસિકભાઈએ કહ્યું, સાહેબ, મારા ઘરે અત્યારે સો રૂપિયા મારી મહેનતના પડ્યા છે, જેનાથી હું સુખી છું. અણહકના પારકા પૈસાથી મને સુખ નહીં થાય. હું ભગવાન સ્વામિનારાયણ અને પ્રમુખ સ્વામી મહારાજનો ભક્ત છું. તેઓની કૃપાથી હું સુખી છું. તેઓ મને બધે જુએ જ છે, એટલે આ બધું લેવાનો મારાથી વિચાર પણ ન કરાય. આ સાંભળીને સૌ કોઈ રસિકભાઈના ચરણોમાં નમી પડ્યા. જો વિશ્વના પ્રત્યેક માણસમાં આવી પ્રામાણિકતા આવી જાય તો આ વિશ્વ સ્વર્ગ કરતાં પણ વધુ સુંદર બની જાય. કહેવત પણ છે કે honesty is the best policy. પ્રામાણિકતા એ શ્રેષ્ઠ નીતિ છે. આ પ્રામાણિકતાનો ગુણ જો માણસમાં આવે તો ચોરી, લાંચ, લાલચ, લોભ, અસત્ય, કાવાદાવા, હિંસા જેવા તમામ દુર્ગુણો એની મેળે જતા રહે. પરંતુ આ પ્રામાણિકતાનો સદ્ગુણ માણસમાં કેવી રીતે આવે? તો એક કાવ્યમાં કહ્યું છે, આપ્યું છે સઘળું હરિએ કૃપા કરીને આજ, શા માટે કરવું ખોટું નાશવંત દેહને કાજ.
પ્રામાણિકતા નેવે મૂકીને કરશો નહીં ધમાલ, ભોગવવું પડશે જરૂર આજ નહીં તો કાલ. પ્રથમ તો એ વિચાર કરવો કે ભગવાને આપણને જેટલી જરૂર છે તેટલું જ નહીં તેથી અધિક આપ્યું જ છે, આપે જ છે અને આપશે. માટે આ નાશવંત દેહ માટે પચીસ પચાસ સાઠ વર્ષની આ ટૂંકી જિંદગી માટે શા માટે ખોટું કામ કરવું જોઈએ? કારણ કે પ્રામાણિકતા છોડીને જે કંઈ ખોટું કર્મ થાય છે તેનું ફળ આજ નહીં તો કાલ, આ જન્મે નહીં તો આવતા જન્મે, ગમે ત્યારે ભોગવવું તો પડે જ છે. આ વાતને સમજવા એક દંતકથા સાંભળવા જેવી છે. કેટલાક વર્ષો પૂર્વે એક દંપતી પોતાના પાંચેક વર્ષના બાળકને લઈને નાસિક તીર્થ કરવા માટે ગયું હતું. તીર્થમાં ભીડને કારણે આ નાનું બાળક મા બાપથી છૂટું પડી ગયું ને ખોવાઈ ગયું. બાળકની શોધખોળ શરૂ થઈ. મંદિરની પાછળ એક મોટું ચોગાન હતું, ત્યાં ઘણા વૃક્ષો હતા. એક વૃક્ષ નીચે બાળક બેઠું હતું અને તેની બાજુમાં એક કાળોતરો સાપ ફેણ કાઢીને બેઠો હતો અને બાળક તેની પર ધૂળ નાખતું હતું. આ દૃશ્ય જોઈ એ બાળકના મા બાપ તો બૂમા બૂમ કરવા લાગ્યા કે કોઈ અમારા બાળકને બચાવો. બૂમો સાંભળીને લોકો ભેગા થઈ ગયા, પણ કાળોતરા સાપ નજીક કોણ જાય? એમાં આર્મીનો એક સૈનિક ત્યાંથી પસાર થયો. તેણે આ દૃશ્ય જોયું અને પોતાની બંદૂકથી સાપને ગોળી મારી. સાપને ગોળી વાગી પણ સાપ સાવ મર્યો નહીં. પેલો સૈનિક જ્યાં બાળકને લેવા ગયો ત્યારે સાપે સૈનિકને ડંખ માર્યો અને સૈનિકના શરીરમાં ઝેર પ્રસર્યું ને તે જમીન પર પડી ગયો. સાપ ત્યાંથી જતો રહ્યો. હવે સૈનિકના મા બાપ રડવા લાગ્યા. એક મદારીને બોલાવવામાં આવ્યો. મદારીએ બીન વગાડીને સાપને બોલાવ્યો. મદારીએ કહ્યું, સૈનિકમાંથી ઝેર ચૂસી લે. ત્યારે સાપને વાચા ફૂટી ને સાપે કહ્યું, હું એનું ઝેર નહીં ચૂસું. એણે મને બંદૂક મારી, મેં એને ડંખ માર્યો, હિસાબ પૂરો. મદારી કહે, તું બાળકને ડંખ ન મારે તેથી તેણે આવું કર્યું. સાપ કહે, બાળક સાથે હું વાત કરતો હતો એમાં એ સૈનિક વચ્ચે કેમ પડ્યો? મદારી કહે, તું શું વાત કરતો હતો? સાપ કહે, એ બાળક ગયા જન્મમાં મારો શેઠ હતો, હું એનો મુનીમ હતો. મેં શેઠના દસ હજાર રૂપિયા ખોટી રીતે લીધેલા. આવા દુષ્કર્મથી હું મરીને સાપ થયો ને આ શેઠને બાળકના રૂપમાં જોઈ હું ઓળખી ગયો, તેથી હું માફી માંગતો હતો અને આ બાળક મારી ઉપર ધૂળ નાખીને બોલતો હતો, લે મુવા લે, દસ હજાર રૂપિયા માટે તને સાપ થવું પડ્યું. હું નમી નમીને માફી માંગતો હતો એમાં આ સૈનિક વચ્ચે કેમ પડ્યો? હવે જો આ સૈનિકના મા બાપ આ બાળકના મા બાપને દસ હજાર રૂપિયા ગયા જન્મના અને પાંચ હજાર વ્યાજ એમ પંદર હજાર રૂપિયા આપે તો હું સૈનિકમાંથી ઝેર ચૂસી લઉં. સૈનિકના મા બાપે બાળકના મા બાપને પંદર હજાર રૂપિયા આપ્યા.
પછી સાપ ઝેર ચૂસીને જતો રહ્યો ને સૈનિક ઊભો થયો. આ તો એક દંતકથા છે, પરંતુ એનો સિદ્ધાંત એ છે કે પાપ ઢાંક્યું નહીં રહે છાનું કરો કે ચોકમાં, પાપ ઢાંક્યું નહીં રહે છાનું કરો કે ચોકમાં, અંતે પોકારી ઉઠશે આ લોક કે પરલોકમાં. ભગવાનની કોર્ટ જુદી છે. આ લોકની કોર્ટમાંથી કદાચ છૂટી જવાય, પરંતુ ભગવાનની કોર્ટમાંથી છૂટવું અઘરું નહીં, અશક્ય છે. માટે પ્રમાણિકતાથી વ્યવહાર કરવો, અણહકનું ન લેવું. મહેનતથી કમાવેલા સો રૂપિયામાં જે આનંદ છે તે ખોટી રીતે પ્રાપ્ત કરેલા લાખ રૂપિયામાં પણ નથી. તેથી પ્રામાણિકતાના પિયુષથી આપણા જીવનને આનંદમય બનાવી સાચું જીવન જીવ્યાનો સંતોષ પ્રાપ્ત કરીએ એ જ સંદેશ સાથે, તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.